મહિન્દ્રા પિકઅપ ડાલામાં દેશી દારૂની હેરાફેરી કરતા હરીયાણાના પાંચ ઇસમોને દારૂની બોટલ નંગ એકસો એંસી સાથે ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણપાત્ર કેસ શોધી કાઢતી local crime branch Anand. Shri G M Pavra, police inspector, L C B સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીસી તોસીફ મહેમદ તથા મોહમ્મદ અફઝલ નાઓને મળેલ બાતમી આધારે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં રાવડાપુરા national highway bridge pickup stand નજીક, આણંદ જનરલ હોસ્પિટલની પાછળ કીર્તિ પ્રોટીનના ખાંચા નજીક પાંચ ઈસમો એક મહિન્દ્રા બોલેરો મેક્સ પિકઅપ વાહન રજિસ્ટર નંબર એચ આર એકસઠ એફ અઢાર છાસઠની સાથે સાથે શંકાસ્પદ હાલતમાં હોય, જેઓને સાથે રાખી મહિન્દ્રા બોલેરો મેક્સ પિકઅપ ગાડીમાં તપાસ કરતા પાછળના ભાગે ત્રણ લાકડાના બોક્સમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો મળી આવતા મહિન્દ્રા બોલેરો મેક્સ પિકઅપ ગાડી તથા ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આણંદ રૂરલ પોલીસ સ્ટેશને પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.